જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક વૃંદાવનદાસ ચતુર્વિહારીના ભત્રીજા આગ્રાના રહીશ તેની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ ગોકુલા છે. એ શ્રુતિરૂપાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. વૃંદાવનદાસ એકવાર આગ્રાથી શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ આવે છે. તે તેમના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે કરે છે. પછી તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને સેવક કરો, હું આપના શરણે આવ્યો છું. તેઓ તેને યમુના સ્નાન કરવાની આજ્ઞા કરે છે. તે યમુના સ્નાન કરીને આવીને અરજ કરે છે કે મહારાજ, હું સ્નાન કરીને આવ્યો છું. ત્યારે તેઓ કૃપયા એને નામ નિવેદન કરાવે છે. તે યથાશક્તિ ભેટ કરે છે. પછી તે શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. તે શ્રી ગોકુળમાં કેટલાક દિવસ રહે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજી સાતે સ્વરૂપના તે દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રીનાથ દ્વાર પધારે છે. તે પણ તેમની સાથે શ્રીનાથ દ્વાર જાય છે. તે શ્રી ગોવર્ધન નાથજીના દર્શન કરે છે. તે મનોમન ખૂબ રાજી થાય છે. પછી શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારે છે. તે ત્યારે વિનંતી કરે છે કે મહારાજ, આપની કૃપાથી શ્રી ગોવર્ધન નાથજીના દર્શન ખૂબ સારી રીતે થયા છે. તેઓ તેને પોતાની જૂઠણ પાતળ ધરે છે. તે મહાપ્રસાદ લે છે. તે પુનઃ તેમની સાથે શ્રી ગોકુળ આવે છે અને કેટલાક દિવસ ત્યાં રહે છે. તેને શ્રી ગોકુળનું સ્વરૂપ હૃદયારૂઢ થાય છે. પછી તેમની આજ્ઞા માગીને તે આગ્રા આવે છે. ચતુર્વિહારીને તે શ્રી ગોકુળના બધા સમાચાર કહે છે. શ્રી ગુસાઈજીએ કૃપા કરી એ બધું કહ્યું. ચતુર્વિહારીને થાય છે કે હવે આને શ્રી ગુસાઈજીમાં દ્રઢ પ્રીતિ થઈ છે. પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી વ્યોમોહ લીલા કરે છે. તે સાંભળીને વૃંદાવનદાસ વ્યાકુળ થાય છે. તે શ્રી ગોકુળ આવે છે તે વેળા શ્રી ગોકુળનાથજી શ્રી ગોકુળમાં બિરાજેલા હોય છે. તેઓ તેના પર કૃપા કરીને શ્રી ગુસાઈજીના સ્વરૂપનું દર્શન તેને કરાવે છે. ત્યારે તે જાણે છે કે શ્રી ગુસાઈજી અને શ્રી ગોકુળનાથજી બંને એક જ સ્વરૂપ છે. તે ત્યારથી શ્રી ગોકુળનાથજી પાસે રહે છે, પદોનું ગાન કરે છે. આ વૃંદાવનદાસ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં નંદદાસજી સનાઢ્ય બ્રાહ્મણ તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.